આવનારા નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના ગરબા આયોજકો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠક વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આગેવાનીમાં યોજાઈ હતી જેમાં સુરક્ષા સ્વચ્છતા આરોગ્ય અને સુવિધાઓ જેવા વિવિધ અગત્યના મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી બેઠક દરમિયાન આયોજકોને સૂચના આપવામાં આવી હતી કે લાઇટિંગ માટે પૂરતો બંદોબસ્ત રાખવો ખાસ કરીને બ્લેક સ્પોટ્સ ઓળખી ત્યાં વધારાના પ્રકાશની વ્યવસ્થા કરવી વુમન સેફ્ટી માટે વિશેષ આયોજન કરવામાં આવે જ્યારે ટ્રાફિક વ્યવસ્થાને સુચારૂ રાખવા પોલીસ અને ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરવા જણાવ્યું હતું પાલિકા દ્વારા સુરક્ષા ફાયર સેફ્ટી લાઇટિંગ ખાણીપીણી અને ચોખ્ખાઈ ઉપર વિશેષ ભાર મૂકાયો છે મેદાનોની સ્વચ્છતા જાળવવા આયોજકોને શપથ લેવડાવવામાં આવ્યા હતા પર્વ દરમિયાન શ્રેષ્ઠ સ્વચ્છતા જાળવનાર આયોજકોને સન્માનિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી ગરબા ખેલૈયાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને નજીકની હોસ્પિટલો સાથે સંપર્ક રાખવા સૂચના કરવામાં આવી હતી સાથે સ્વદેશી પ્રોડક્ટના ઉપયોગ ઉપર ભાર મૂકવામાં આવે અને આ પ્રોડક્ટને પ્રાયોરિટી આપવા વિનંતી કરવામાં આવી હતી શહેરને હરિયાળું બનાવવા માટે એક પેડ મા કે નામના સૂત્રને આગળ ધપાવી વૃક્ષારોપણ કરવામાં આવશે ગરબા મેદાનોમાં આયોજકો દ્વારા છોડ વિતરણ માટે ખાસ ટોલ ઊભા કરવા પણ નિર્ણય લેવાયો છે પાર્કિંગ વ્યવસ્થાને સુચારૂ રાખવા સહિતના મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે જ ખેલૈયાઓને તકલીફ ન પડે તે રીતે આયોજન કરવા જણાવ્યું હતું આ રીતે સુરક્ષા સ્વચ્છતા આરોગ્ય અને પર્યાવરણને સમાવીને વડોદરા મહાનગરપાલિકા અને આયોજકોની સંયુક્ત મહેનત વડોદરા શહેરની નવરાત્રીને વધુ ઉજવણીમય અને અનોખી બનાવવા માટે તત્પર છે અમારી મીડિયાનો મિત્રોને આભાર માનીએ છીએ કે આપણે આમંત્રને માન આપીને પધાર્યા છો એટલે તમામને અત્યારે આપ જાણો છો કે વડોદરા શહેર જે દુનિયાભરમાં ફેમસ છે વડોદરા માટે અત્યારે વડોદરા શહેરની આટલા વર્ષોની જે આયોજનના કારણે આખા દેશભરમાં અને આખા દુનિયામાં પણ ગરબા કેપિટલ ઓફ ધ વર્લ્ડ કરીને વરબા વડોદરા ઓળખાય છે આને સારી રીતે અત્યાર સુધી આયોજન કરીને લાવનાર તમામ આયોજકોને અમે અહીંયા મિટિંગમાં ઇન્વાઇટ કર્યા હતા ખાસ કરીને મોટા આયોજકોને અમે અહીંયા બોલાવ્યા હતા એમને લગભગ દસ પંદર એજન્ડાઝ અમારી ચર્ચા કરવાની હતી સૌથી પહેલાં એજન્ડા હતી કે એટલે તમામ ગરબા આયોજકોને અમે આજે બોલાવીને એમને એક જ રિક્વેસ્ટ કરી હતી કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લગભગ દસ પંદર એક એજન્ડાઝ છે જે એમને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમને વિનંતી કરી છે સૌથી પહેલાં આપણા જે ખેલૈયાઓ છે ખાસ કરીને નારી શક્તિ છે અમે મા દુર્ગાની પૂજન કરીને અત્યારે નવરાત્રિનું આયોજન કરીએ છીએ એટલે આપણા વિશ્વાસ કરીને તમામ ગરબા ગ્રાઉન્ડ્સમાં આપણા નારીઓ અહીંયા આવી રહ્યા છે એટલે એમના માટે સેફટી વુમેન સેફટી નંબર વન પ્રાયોરિટી તમામ ગરબા આયોજકોને સારી રીતે કરવાનું અમને કીધું છે એટલે ત્યાંના ખેલૈયાઓ માટે સેફટી મેજર્સ તમામ રેડી કરવા માટે એમને અમે સૂચન કરી છે તમામ ગરબા આયોજકે પણ કીધું છે કે વી વિલ એન્શ્યોર દેટ વિમેન સેફટી ઇઝ અ નંબર વન પ્રાયોરિટી કારણ કે ગરબા ચેક રાત્રિ સુધી જતા હોય એમને આવતા પહેલાં જતા વખત અને એન ધ ગ્રાઉન્ડ પર્ફોમિંગ વખતે પણ એમની સેફટી માટે અમે કાળજી રાખવાનું અમને વિનંતી કરી છે સેકન્ડ આપ જાણું છું કે આખા દેશભરમાં અત્યારે સ્વચ્છોત્સવની ઉજવણી થઈ રહ્યા છે એને વડોદરામાં ખાસ કરીને નવરાત્રિ મોટાભાગમાં કરવામાં આવે છે એટલે ગરબા ગ્રાઉન્ડ્સ ગરબા ગ્રાઉન્ડની બહાર અને રોડ રસ્તામાં પણ જે રીતનો અમે શપથ લીધા છે આજે તમામ ગરબા આયોજકો મારફતે પણ અમે શપથ લીધ લેવડાવ્યું છે કે ગંદકી નથી કરવાનું ત્યાં એડિક્યુએટ નંબર્સમાં કચરા પેટી રાખવાનું અને જે ખેલાઈઓ આવે વ્યુઅર્સ આવે એમને પણ વિનંતી કરવાનું કે ત્યાં કચરો ના ફેંકે અને પબ્લિક લિટરિંગ ના કરે એને કાળજી રાખવા માટે પણ અમે એમને વિનંતી કરી છે આવનારા દિવસોમાં વીએમસીના સોલિડ વેસ્ટ ટીમ જઈને તમામ ગરબા ગ્રાઉન્ડ્સને પણ વિઝિટ કરવાના છે એમને સ્વચ્છતા કેટલી છે એના ઉપર પણ એક એસેસમેન્ટ કરવાના છે અને આ ધ એન્ડ ઓફ નવરાત્રિ અમને ટોપ થ્રી પ્લસ અમ કોન્સલેશન પ્રાઇઝિસ પણ આપવાના છે કે સૌથી સ્વચ્છ ગરબા ઇન સિકવન્સ ઓફ વન ટુ થ્રી ક્યાં કે હતી એનાથી એમને પણ એક બ્રાન્ડિંગ થઈ શકે એમને પણ એક પ્રોત્સાહન મળે કે સૌથી સ્વચ્છ ગરબા વડોદરામાં આ જ હતી અથવા સેકન્ડ બેસ્ટ આ જ હતી એ રીતનું એમને પ્રોત્સાહન મળે ટૂંકમાં સિટીને સ્વચ્છ બનાવવા માટે આ પહેલ છે એ અમને પ્રોત્સાહન આપીએ છીએ ત્રીજો છે કે આપ જાણો છો કે સ્વદેશી પ્રોડક્ટ્સ અત્યારે પ્રમોટ કરવા માટે પણ આખા દેશભરમાં ઝુંબેશ ચાલી રહ્યા છે ત્યાં આયોજકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમે કોઈ બ્રાન્ડ્સને પ્રિવેન્ટ કરવાનું અદરવાઇઝ પ્રોહિબિટ કરવા નથી માગતા પણ ટ્રાય ટુ અકોમોડેટ સ્વદેશી પ્રોડક્ટ્સ એટલે લોકલ પ્રોડક્ટ્સ વડોદરામાં બનતું પ્રોડક્ટ્સ ગુજરાતમાં બનતું પ્રોડક્ટ્સ દેશમાં બનતું પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપે જે પણ ત્યાં વેચાણ થાય અદરવાઈઝ ખાણીપીણીનું વસ્તુઓ હોય પ્રાયોરિટી આપે That is our concern. ફોર્થ ઇઝ એક પેડ મા નામ અમે મોટી પ્લાન્ટેશન ડ્રાઇવ્સ પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે એટલે આ પ્લાન્ટેશન ડ્રાઇવ્સમાં વડોદરાના જે ગરબા આયોજકો પાસે લોકો લાખોની સંખ્યામાં આવવાના છે એટલે ત્યાંથી એક સારું મેસેજ પણ જાય એક પેડ મા નામની મેસેજ પણ જાય અમે એમને વિનંતી કરી છે કે જેટલું બને એક સ્ટોલ્સ પ્લાન્ટેશન પણ વિતરણ કરો આપણો ઘણા બધા ખર્ચ કરી રહ્યા છો આયોજન કરવા માટે એટલે થોડું પૌધા પેડ પોદાની વિતરણ માટે પણ રાખજો જેથી કરીને લોકો એક સારું મેસેજ લઈને ઘરે જાય અને પેડ પૌદાનું વેશ ચાલી રહ્યા છે એને ધ્યાને લેતા લોકલ પ્રોડક્ટ્સ જે આપણા ભાઈઓ બહેનો અને સખી મંડળના બહેનો બનાવતા હોય છે અથવા વડોદરા ગુજરાત દેશના અંદર જે લોકલ પ્રોડક્ટ્સ બની રહ્યા છે એને પ્રોત્સાહન આપવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ અધક્સ પોઈન્ટસ જેટલું બને સીસીટીવી કેમેરાસ પણ લગાવવાનું કીધું છે એન્ટ્રી પોઈન્ટ્સમાં અથવા ગ્રાઉન્ડ્સમાં જેથી કરીને ખાસ કરીને કોઈને સાથે અનટુવર્ડ ઇન્સિડન્ટસ ના બને અને આપણે ખેલૈયાઓ ખાસ કરીને આપણા જ બહેનો છે કે એ સેફલી રમી શકીએ અને એટ ધ એન્ડ ઓફ ધ ડે સેફલી ઘરે સુધી પહોંચી શકીએ એના માટે આયોજન કરવાનું મેં કીધું છે નેક્સ્ટ ઇઝ ફૂડ સેફ્ટી ત્યાં વેચતા ખાણીપીણી ઉપર પણ થોડું રેગ્યુલેશન્સ મોનિટરિંગ કરવાનું કીધું છે કે સારા વસ્તુઓની વેચાણ થાય જેથી કરીને કોઈને પેટ ખરાબ ના થાય અધરવાઇઝ ફૂડ પોઈઝનિંગ કેસીસ ના બને એ પણ કાળજી રાખવાનું કીધું છે કારણ કે સંખ્યા મોટી સંખ્યામાં લોકો હવે ગ્રાઉન્ડમાંથી બહાર જઈને પણ દુકાનમાંથી આવતા હોય ગ્રાઉન્ડની અંદર સ્ટોલ્સમાં જમતા હોય એના ઉપર થોડું ધ્યાન રાખવા માટે કીધું છે જેથી કરીને કોઈ બને ઇન એન્ટ્રી ગરબા ગ્રાઉન્ડ્સની એન્ટ્રીમાં પણ લેડીઝને આપવા માટે કીધું છે જેથી કરીને આપણા ભાઈઓ બહેનો બે બધા સાથે મળીને રમતા હોય છે પણ વી આ વાઝ એમ કી બહેનો માટે પ્રામાણ્યતા આપવું જોઈએ જેથી કરીને ઇટ ઇઝ વન ટાઈમ દસ દિવસ છે આખા થ્રી સિક્સટી ફાઈવ ડેઝમાં એમને પ્રામાણિકતા મળે અને દેર ઇઝ લાઇટિંગ વચ્ચે મેમ્બર ઓફ પાર્લિમેન્ટ ઇડ ઓલ્સો રિટન લેટર ટુ મી કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સ જે છે ગરબા ગ્રાઉન્ડ્સની બહાર અને ગરબા ગ્રાઉન્ડ્સની આજુબાજુમાં થોડું લાઇટિંગ પણ વધારવાનું કીધું છે એટલે ગરબા આયોજકોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે ત્યાં લાઇટિંગ થોડું વધારજો એન્ડ અમારા સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ વીએમસી દ્વારા પણ જે બ્લેક સ્પોટ છે એને આઇડેન્ટીફાઈ કરીને થોડું વધારે લાઇટિંગ ઇમ્પ્રુવ કરવાનું કીધું છે જેથી કરીને આપણે બહેનો આવતા અને જતા વખત ઘરમાં સેફલી પહોંચી શકે સિટી પોલીસ પણ કાળજી રાખશે અને વીએમસીની પણ જવાબદારી છે કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સને થોડું લાઇટિંગ કરે જેથી કરીને ટ્રાવેલ ફ્રી થઈ શકે એ જ આપણા બિટકોસની બસીસ અને પ્રાઇવેટ બસીસ પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ જેના થ્રુ લોકો આવતા હશે કોઈ સ્કૂટીમાં આવતા હશે કોઈ કારમાં આવતા હશે કોઈ છોટા હાથીમાં પણ ગામડામાંથી પણ લોકો આવતા હશે પણ તમામને એ રિક્વેસ્ટ કરી છે કે સેફટી અને કોઈ એક્સિડન્ટસ ના બને અંટુ ઇન્સ બને એમની જવાબદારી રાખે એટલે એમ આરટીઓને પણ રિક્વેસ્ટ કરવાના છે અને તમામ ગરબા ગ્રાઉન્ડથી બહાર પાર્કિંગ ફેસિલિટીઝ પણ એમને ઊભું કરવાનું કીધું છે જેથી કરીને પાર્કિંગના અડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકનું સમસ્યા ના બને મોટા ભાગમાં આટલું મોટી સંખ્યામાં થતું હોય તો પાર્કિંગ અથવા ટ્રાફિકનું સમસ્યા બનતું જ હોય છે પણ જેટલું બને અમે થોડું એને ઇઝ આઉટ કરવા માટે કીધું છે ગરબા આયોજકોને વી વિલ બી આપણા ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ રોડ ડિપાર્ટમેન્ટ અને સિટી ટ્રાફિક પોલીસ સાથે મળીને એનું પણ અમે એક સંકલન કરીને મોનિટરિંગ કરવાના છે જ્યારે પણ કન્જેશન હોય આપણા પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે કન્જેશન્સ ડી કન્જેશન કરવા માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ઓફ વીએમસી એન્ડ સિટી પોલીસ સંયુક્ત રીતે કરવાના છે સેકન્ડ તમામ આયોજકોને કીધું છે કે કોઈ પણ નજીકના હોસ્પિટલ અથવા એક સ્ટાન્ડર્ડ હોસ્પિટલ સાથે આપ ટાઈઅઅપ કરજો જેથી કરીને કોઈ પણ ગરબામાં કોઈ ઇન્સિડન્ટ બને એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ લઈ જઈ શકાય પહોંચાડી શકાય એના માટે એમ્બ્યુલન્સીસ રાખીએ અથવા ટાઇઅપ કોઈ હોસ્પિટલ સાથે રાખીએ જેથી કરીને તાત્કાલિક ધોરણે અમે અમે હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીએ અથવા સારવાર આપી શકીએ એ પણ એમણે સૂચન કરી છે ગોઝ વિથ અર્બન ડેવલપમેન્ટ ઇયર બે હજાર પચીસમાં સિટીઝન એન્ગેજમેન્ટમાં આ બધું ઘણી બધું કરી રહ્યા છે એટલે આપણે એ જ વિનંતી કરીએ છીએ કે જે વીએમસી પણ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે એમાં પણ આ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાનું છે તમામને આપણે વડોદરાવાસીઓને અમે ઓપન ઇન્વિટેશન પણ કીધું છે કે આપ રજિસ્ટ્રેશન કરીને આપ એન્ટ્રી લઈને આવી શકો છો અમે તો એકવીસ તારીખ જ કરવાની છે પણ બાકી ગરબા એ જોકો કોઈ ટ્વેન્ટી સેકન્ડથી લઈને કદાચ થર્ટી થર્ટી ફર્સ્ટ સુધી પણ જતા હોય છે પણ ઓવરઓલ આ નવ દિવસમાં વડોદરા સિટીમાં વાઇબ્રન્ટ માહોલ છે આ વાઇબ્રન્ટ માહોલને એન્જોય કરવો જોઈએ પણ કોઈ પણ ઇન્સિડન્ટ ના બને એના માટે કાળજી રાખવા માટે એમને વિનંતી કરી છે દેટ ઇઝ હી ઓવરઓલ એજન્ડા અને મીડિયાના મિત્રોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે યુ શૂડ ઓલ્સો યુ નો બી લાઈક અ થર્ડ આઈ ફોર ધ સિટી કોઈ પણ ઇશ્યુઝ ના બને ઇન્સિડન્ટ બને તો તાત્કાલિક ધોરણે મીડિયામાં હાઈ કરતા પહેલા તંત્રને પણ આપ જણાવજો જેથી કરીને ઇન્સિડન્ટને અમે ટેકલ કરી શકીએ કારણ કે ખાસ કરીને નવરાત્રિના વખતે લેડીઝ આર એસોસિએટેડ વિમેન આર એસોસિએટેડ સેન્સિટિવ વસ્તુ છે અમને સેન્સિટિવલી એને ડીલ કરવું જોઈએ આપણે પણ હું રિક્વેસ્ટ કરીશ કે કોઈ પણ આવું ધ્યાનમાં આવતું હોય તો પહેલાં અમને જાણ કરો કોઈ હાઈપ ના થઈ જાય જેથી કરીને વી વોન્ટ ટુ એન્સ્યોર ધી સેફ્ટી ઓફ વુમેન ઇન વડોદરા સિટી અને ગરબાની માહોલમાં નવ દિવસ બધા સારી રીતે એન્જોય કરી શકે કરી છે એમના તરફથી ઓપન લેટર હતી અમારા ટીમ દ્વારા આડન્ટીફાઈ કરીને કેટલા ડિપાર્ટમેન્ટ આઇડેન્ટીફાઈ કરી રહ્યા છે અને પછી રિવ્યુ મિટિંગ પણ અમે રાખી છે ગરબર માટે અમે બ્લેક સ્પોટ્સ વિલ બી ધોઝ એરિયા અથવા ગરબા આયોજન ગ્રાઉન્ડ ની અને સ્ટ્રીટ લાઈટની વચ્ચે કે જગ્યા હોય ત્યાં બ્લેક સ્પોટ ની ગણાતા હોય છે ત્યાં કેવી રીતે અમે લાઈટ વધારી શકીએ અથવા શું કરી શકીએ વી વિલ બર્ક ઇટ આઉટ ટેકનિકલી એમની ટીમ દ્વારા વી વર આઈડેન્ટિફાઈંગ ધીસ અને અમે વધારે પણ દરેક ગ્રાઉન્ડ ને પણ મેપિંગ કરી છે આ ગ્રાઉન્ડ ને મેપિંગ કરીને આયોજકો દ્વારા કરવાનું હોય છે નોર્મલી ગ્રાઉન્ડની અંદર બહાર આમની એરિયામાં સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ સ્ટ્રીટ નું કરી રહ્યા છે પણ જ્યાં પણ જરૂરત છે એ બ્લેક સ્પોટ છે એમાં આઈડેન્ટિફાઈ જે કરી રહ્યા છે એમાં લાઇટ્સ કરવાનો આપણે જવાબદારી ઘટના બની એ તો બહાર હતો નવરાત્રિવીએમસી લિમિટ્સની બહાર જે ઘટના બની છે આઈ વિલ નોટ કમેન્ટ ઓન દેટ સ્પોટ પણ વી વિલ એન્શ્યોર કે સિટીની અંદર એવું ઇશ્યુઝ ના બને અને સિટીમાંથી પણ કોઈ બહાર જાય એમને પણ સેફ્ટી મેજર્સ રાખે ફાયર સેફ્ટી ને પણ અમે ઈશું લીધા હતા કે તમામ આયોજકોને પણ અમે કીધું છે કે ત્યાં કઈ નાનું મોટું આતિશબાજી ચાલતું